નમસ્કાર મિત્રો, રાજકારણમાં જ્ઞાતિવાદ એક દૂષણ છે, છતાં એક અનિવાર્ય દૂષણ છે. જ્યારે જ્યારે કોઈ પણ ચૂંટણી આવે ત્યારે જુદી જુદી જ્ઞાતિઓ પોતાની જ્ઞાતિના ઉમેદવારને વધુ ટિકિટ આપવા માટે જુદા પક્ષોને અપીલ કરતી હોય છે અને ચૂંટણીઓ પહેલાં મોટાભાગની જ્ઞાતિઓ જાગતી પણ હોય છે. દરેક સમાજમાં જુદા પક્ષોના નેતાઓ હોય છે. તાજેતરમાં કોંગ્રેસના પાટીદાર આગેવાનોની એક મિટિંગ મળી. ગુજરાતમાં 15% જેટલી વસ્તી અને મતદારો ધરાવતો આ પાટીદાર સમાજ આમ તો રાજકીય રીતે ઘણો મહત્ત્વનો છે. આ પહેલાં પણ પાટીદાર સમાજના કોંગ્રેસના આગેવાનોની એક મિટિંગ પણ મળી હતી, પરંતુ તાજેતરમાં વિસાવદર અને કડીની લોકસભાની પેટા ચૂંટણી પછી કોંગ્રેસ અધ્યક્ષ તરીકે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું. એના કારણે એક નવો સળવળાટ ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં શરૂ થયો છે કે હવે મહત્ત્વના પદ ઉપર પાટીદાર સમાજને પણ મહત્ત્વ આપવું જોઈએ. અને આ બેઠકમાં પક્ષમાં પાટીદાર સમાજના આગેવાનોની થતી ઉપેક્ષાને અન્યાય અંગે ખાસું એવું કાંતણ પિંજણ થયું. આપણે સૌ જાણીએ છીએ કે 50થી વધારે બેઠકો વિધાનસભાની છે. વિધાનસભાની 50થી વધારે બેઠકો પર પાટીદાર સમાજનું એક પ્રભુત્વ છે અને બીજી કેટલીક એવી બેઠકો છે જેમાં પણ પાટીદાર સમાજ વધારે ભૂમિકા ભજવી શકે એમ છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી પાટીદાર સમાજ કોંગ્રેસથી વિમુખ થતો જાય છે, એ પણ એક સનાતન સત્ય છે. આઝાદીની લડતમાં ગણે ગણાય નહીં એટલા બધા, માત્ર આઝાદીની લડત નહીં પણ 1857ના બળવા સમયે પણ પાટીદાર સમાજના ઘણા બધા આગેવાનોએ સ્વાતંત્ર્યની લડતમાં ભાગ લીધો હતો. એટલું જ નહીં, જેલવાસ પણ વેઠ્યો હતો. સૌથી મોટું ઉદાહરણ તો સરદાર વલ્લભભાઈ પટેલનું છે. સરદારને કોઈ જ્ઞાતિના નેતા ગણાવવા એ એમને અન્યાય કરવા બરાબર છે, પરંતુ સરદાર 25 વર્ષ સુધી અખંડ રીતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ રહ્યા, એ પણ એક નિર્વિવાદ હકીકત છે. પાટીદાર સમાજે અત્યાર સુધી 5 મુખ્યમંત્રીઓ આપ્યા, જેમાં ચિમનભાઈ પટેલ અને બાબુભાઈ જશભાઈ પટેલનું મૂળ કોંગ્રેસ હતું, પરંતુ બંને જનતા દળ અને જનતા મોરચો એના નેજા હેઠળ મુખ્યમંત્રી રહ્યા. ભારતીય જનતા પાર્ટીએ આ સમાજને મહત્ત્વ આપવા માટે અને પાટીદાર સમાજની 15% મતબેંક અંકે કરવા માટે અત્યાર સુધીમાં 3 મુખ્યમંત્રીઓ આપ્યા: કેશુભાઈ પટેલ, આનંદીબેન પટેલ અને ભૂપેન્દ્ર પટેલ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આનંદીબેન પટેલને મુખ્યમંત્રી પદેથી જવું પડ્યું તેના મૂળમાં પાટીદાર અનામત આંદોલન હતું અને એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી કે પાટીદારો ભારતીય જનતા પાર્ટીના આંતરિક રાજકારણનો પણ આમાં ભોગ બન્યા હતા. પરંતુ એ પછી એની એ નુકસાનને કવર કરવા માટે પણ ભારતીય જનતા પાર્ટી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં અને વિધાનસભાની ચૂંટણીમાં લગભગ 77થી વધારે બેઠકો કોંગ્રેસને મળી, એટલે પાટીદાર વોટ બેંક ભાજપથી વિમુખ થતી હતી એવું લાગ્યું અને ભાજપે એને અંકે કરવાનો પ્રયાસ કર્યો. આમે ભારતીય જનતા પાર્ટી શરૂઆતથી પણ દાખલા તરીકે એમને સરદારની ઉપેક્ષા અને સરદારને થતા અન્યાયના નામે એક સ્ટેચ્યુ ઓફ યુનિટીની મોટી પ્રતિમા ઊભી કરી અને પાટીદાર મતદાર વર્ગને અંકિત કરવાનો, પ્રભાવિત કરવાનો અથવા પોતાની તરફ ખેંચવાનો એક સફળ પ્રયોગ પણ કર્યો. એટલું જ નહીં, આ વાત કોંગ્રેસના નેતાઓને બહુ મોડી ખબર પડી. એટલું જ નહીં, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભારત સરકાર તેમજ ભાજપ આ બંનેની મિટિંગો, પરિષદોએ થવા લાગી, પણ કોંગ્રેસના નેતાઓ સામૂહિક રીતે અથવા કોઈ મિટિંગો સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી કરી હોય એવું મારી જાણમાં નથી. જો હોય તો આપ જણાવશો. રાષ્ટ્રીય કક્ષાએ પણ પાટીદાર સહિતની હિન્દુ એકતાનો ભાજપે એક પ્રયોગ કર્યો અને એમાં ભારતીય જનતા પાર્ટીને સફળતા મળી. કોંગ્રેસ એ આ અંગે પણ વિચારવાની જરૂર છે કે પાટીદાર સમાજ કેમ ભારતીય જનતા પાર્ટી તરફ વળ્યો. ત્રીજો મુદ્દો એક બહુ જાણીતો છે કે ભાજપ હિન્દુઓને મુસ્લિમોથી ડરાવીને અને કોંગ્રેસ મુસ્લિમોને હિન્દુઓથી ડરાવીને પોતાની મતબેંક સાચવવાનો પ્રયાસ કરે છે. મિત્રો, આજે પણ કોંગ્રેસ 50%થી વધારે અનામત હોવી જોઈએ એવી માગણી કરી રહ્યું છે અને પોતાના મતક્ષેત્રમાં ઓબીસી ક્ષેત્રનો સૌથી વધારે પ્રભાવ રહે તેવા એક પ્રયાસો પણ કોંગ્રેસ દ્વારા થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી પણ હવે તે માર્ગે જવા લાગી છે. દેશની આઝાદી મળ્યા પછી 75 વર્ષ પછી પણ કોઈ એક જ્ઞાતિમાં મળેલો માણસ દુઃખી હોય અથવા બેરોજગાર હોય અથવા બીજી જ્ઞાતિમાં જન્મેલો માણસ સમૃદ્ધ હોય, એવી જ્ઞાતિ આધારિત અનામત પ્રથા સામે અવારનવાર અનેકવાર આપણે ત્યાં આંદોલનો થયા છે. પરંતુ એવું નથી, આજે પણ અમુક જ્ઞાતિના માણસો સમૃદ્ધ હોવા છતાં ઇન્કમ ટેક્સ ભરતા હોવા છતાં, એમને અનામત જ્ઞાતિના આધારે મળતી હોવા છતાં અનામતનો લાભ લઈ રહ્યા છે. એના પરિણામે એસટી અને એસસીને આપણા બંધારણ નિર્માતાઓ જે શુભ આશયથી અનામત આપી હતી, એના મોટો વર્ગ આજે પણ અનામતથી વિમુખ છે. એટલે જેમને અનામતનો લાભ મળ્યો છે અને જેઓ આર્થિક રીતે સમૃદ્ધ છે, તેમની અનામતો ઘટાડીને બીજા બિન અનામત વર્ગોને પણ આપવી જોઈએ, જેથી કરીને એક વર્ગને અનામતનો લાભ મળે અને બીજાને ન મળે એ પણ એક નવા પ્રકારની આર્થિક અસમાનતા જ છે. કોઈ ચોક્કસ જ્ઞાતિમાં જન્મવું એ ગરીબી કે સમૃદ્ધિનું નિશાન નથી. જો 75 વર્ષ પછી 370મી કલમ હટાવી શકાતી હોય તો અનામતના મુદ્દે પણ ગંભીર ફેરફારો થઈ શકે, તે કોંગ્રેસે પણ વિચારવાની જરૂર છે. મિત્રો, અનામત મુદ્દે આ દેશનો કોઈ પણ રાજકીય પક્ષ કશું જ નવું કરવા તૈયાર નથી, સુપ્રીમ કોર્ટ આદેશ આપે તો પણ, કેમ કે બધા જ પક્ષો માટે અનામત મંદિર મસ્જિદની જેમ એક પ્રકારનો વર્ષો સુધીનો મોટો મતો મેળવવાનો રાજકીય મુદ્દો છે. મિત્રો, તમને અમારી વાત ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પ્રસન્ન રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. આભાર, ધન્યવાદ.